પાદરાના ડબકા ગામે શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ગૌરીવ્રતના ઉપવાસ કરતી બાલિકાઓ માટે નિઃશુલ્ક પાણીપુરી વિતરણ કરવામાં આવ્યું. આવતીકાલથી ગૌરીવ્રતનો પ્રારંભ થશે તે પૂર્વ પાદરા તાલુકાના ડબકા ગામે મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ગૌરીવ્રત કરતી કુંવારિકાઓને પાણીપુરી વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગૌરીવ્રત કરતી કુંવારિકાઓ અને નાના ભૂલકાઓએ પાણીપુરી ખાઈને આનંદ માણ્યો હતો.
જય માતાજી. આજરોજ ડબકા ગામમાં શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા આવતીકાલથી ગૌરી વ્રત ચાલુ થાય છે. એના નિમિત્તે ગૌરી વ્રત કરતી છોકરી કુંવારિકાઓને ડબકા ગામમાં પાણીપુરીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ મિત્રો, ડબકા ગામના ભાઈબંધો, મિત્રો, સાથી મિત્રોએ સાથ સહકાર આપ્યો અને આયોજન ખૂબ સરસ થયું. એ બદલ મહાકાલ સેના સેવા ટ્રસ્ટ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.